પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારો 2025-5 માટે પુરસ્કાર વિજેતાઓના નામ જાહેર કરવામાં આવ્યા છે. પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓમાં ગુજરાતના સુરેશ સોની અને લવજીભાઈ પરમારનો સમાવેશ થાય છે. સાબરકાંઠાના સુરેશ સોનીએ પોતાનું જીવન કુષ્ઠરોગીઓની સેવામાં સમર્પિત કર્યું છે, તેથી તેમને સામાજિક કાર્ય, હેલ્થ કેર માટે પદ્મશ્રી એનાયત કરાશે. જ્યારે સુરેન્દ્રનગરના લવજીભાઈ પરમારને કલા ક્ષેત્રે યોગદાન બદલ પદ્મશ્રી એનાયત કરવામાં આવશે. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના ડાંગસિયા વસાહતમાં રહેતા 62 વર્ષીય પરમાર લવજીભાઈ નાગજીભાઈને પદ્મશ્રી એનાયત કરાશે. તેમણે 700 વર્ષ જૂની પરંપરાગત વણાટ કલા ટાંગલિયાને સાચવવા અને પ્રોત્સાહન આપવા અને યુવા પેઢીઓમાં તેને અપનાવવા માટે 4 દાયકાથી વધુ સમય સમર્પિત કર્યો છે. ભારતભરમાં પ્રદર્શનો અને વેચાણકર્તાઓ સાથે સહયોગ દ્વારા અનોખા અને લુપ્ત થયેલા વણાટને પ્રોત્સાહન આપ્યું છે. એક કોમન ફેસિલિટી સેન્ટર બનાવીને અને તેમને તાલીમ આપીને ટાંગાલિયા કલામાં રોકાયેલા ઘણા ગરીબ પરિવારોને તૈયાર કર્યા, જેથી આ કલા આગામી પેઢીઓ સુધી વહેતી રહે. તેમને તકનીકી અને બજાર સહાય પૂરી પાડી 20થી 25 વણકરોને રોજગારી આપી અને અન્ય લોકો માટે ટકાઉ આજીવિકા બનાવી. પરમાર લવજીભાઈના પુત્ર મુકેશભાઈએ ટાંગલિયા કલા અને લવજીભાઈના યોગદાન અંગે વાત કરતા ગુજરાત સમાચારને જણાવ્યું હતું કે ટાંગલિયા એક લુપ્ત થતી કલા છે, જેને બચાવવા માટે મારા પિતા યોગદાન આપી રહ્યા છે. ધીરે ધીરે ભારત અને વિદેશમાં ટાંગલિયાની માંગ વધી રહી છે. લવજીભાઈને વર્ષ 1990માં નેશનલ એવોર્ડ અને વર્ષ 2019માં સંત કબીર એવોર્ડ એનાયત કરાયો હતો. તેમનો પરિવાર આ કલા સાથે વારસાગત જોડાયેલો છે. તેમના દાદાને પણ ટાંગલિયા કલા માટે રાજ્ય એવોર્ડ મળ્યો છે.